વલસાડ ના યુવાને પાર નદીમાં પડતું મૂક્યું. વલસાડ પારડી કોસ્ટલ હાઈવે પર પાર નદીના બ્રિજ પરથી એક યુવકે ઝંપલાવતા ચકચાર મચી જવા પામી હતી. યુવક પોતાની બાઇક બ્રિજ ઉપર મૂકી ચાલતા ચાલતા બ્રિજની વચ્ચે આવ્યો હતો. ત્યારબાદ અચાનક બ્રિજની પારી પર ચડી નદીમાં કૂદકો લગાવી દીધો હતો. બ્રિજ ઉપર હાજર સ્થાનિક લોકોએ યુવકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળ થયા નહીં. યુવકને નદીમાં વહેતા પાણીમાં તણાતો જોઈને તરત જ સ્થાનિક તરવૈયાઓ, 108ની ટીમ અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. નદીમાં વહેતા પાણીમાં યુવકની શોધખોળ મુશ્કેલ બની હતી. આ કરુણ ઘટના અંગે મળતી વધુ વિગતો મુજબ, વલસાડના દિવેદ ગામનો 45 વર્ષીય યુવક નિમેશભાઈ રતિલાલ પટેલે કોઈક અગમ્ય કારણોસર બ્રિજ પરથી કૂદકો માર્યો હોવાનું જાણવા મળ્યું છે અને હજુ સુધી તેની શોધખોળ ચાલુ છે. વધુમાં અંધારું થઈ ગયું હોવાથી બચાવ ટીમે યુવકની લાશની શોધખોળ આવતીકાલ સવાર સુધી મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. સ્થાનિક યુવકોના જણાવ્યા અનુસાર આ ઘટના એટલી ઝડપથી બની કે નજીક ઊભેલા લોકોને પણ યુવકને બચાવવાનો સમય મળ્યો નહીં. સ્થાનિક લોકોએ યુવકને નદીના ધસમસતા પાણીમાં ખેંચાતા જોયો હતો.
આપણે લઈ આવવાનું.